જૂનાગઢના વિસાવદર અને ગીર સાસણની વચ્ચે જંગલમાં કસિયા નેસ આવેલો છે, જેમાં મોટા ભાગના માલધારીઓ વસવાટ કરે છે અને પશુપાલનનો ધંધા ઉપર નિર્ભર છે. એટલે જંગલમાં પશુ ચરાવે અને દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય. હવે એમના બાળકો અભ્યાસ કરવા જાય ક્યાં? જેમાં ખાસ કરીને જંગલમાં નેસડા તો ઘણા બધા આવેલા છે અને જંગલની આસપાસ સ્કૂલ પણ ન આવેલી હોય, પરંતુ પ્રશ્ન એ થાય છે કે આ જંગલમાં માલધારીઓ વસવાટ કરે છે, એમના બાળકોને અભ્યાસ કરવા જવું ક્યાં? જેમાં સરકાર દ્વારા કાસિયા નેસમાં 1થી 5 ધોરણની પ્રાથમિક શાળા ઊભી કરવામાં આવી છે અને એક શિક્ષક પણ અહીંયા બાળકોને અભ્યાસ કરાવવા માટે સરકાર દ્વારા ફાળવવામાં આવેલા છે. ત્યારે શિક્ષક કેતન મેઘનાથીએ જણાવ્યું હતું કે અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો જંગલમાં ભલે વસવાટ કરતા હોય, પરંતુ અભ્યાસમાં ખૂબ જ ટેલેન્ટેડ છે અને સાંસ્કૃતિક વારસો કોઈએ શીખવું હોય તો અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પાસેથી શીખવો પડે તેવું શિક્ષકે જણાવ્યું.
મારું નામ છે દેવાંશ. હું રહું છું કાંસિયાના શાળામાં.
કેટલો અભ્યાસ કર્યો?
બાલવાટિકામાં.
શું શું અભ્યાસ કર્યો?
દાખલા એવું બધું આવડે.
દુવો આવડે?
હા.
ગાજી.
મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. એ મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે.
નામ સામલ ડાયાભાઈ ધાનોયા છે. હું ગાયન કાંસિયાને પાંચમી શાળામાં ભણું છું, ચોથો ભણું છું.
શું અભ્યાસ કર્યો છે?
અભ્યાસ ગુજરાતી, ગણિત ને એ બહુ એ બધી ફાવે.
બીજું શું આવડે છે?
મને એક દુવો આવડે. ગાવ. હરિયાળી ગીર છે રૂડી, પવિતાર પ્રેમ ઘેલુડી, ડુંગરા ટોચે એવી દીપતી હોનલ, ચોંદિયા રૂડી ચાંદ, વાયુ ઝપાટે વાદળા ઝૂલે, જાનડિયું જાનમાં કેતી, વાદળિયું વાદળા લેતી.
નમસ્કાર, મારું નામ કેતનગીરી મેઘનાથી. હું અહીં કાસિયા નેસ પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. અમારું આ કાસિયા નેસ છે એ ગીરની મધ્યે, ગાંડી ગીરની મધ્યે આવેલું છે, જે સાસણ અને વિસાવદરને જોડતા રોડ ઉપર આવેલું છે. અને અહીં જંગલમાં આ સિવાયના બીજા આસપાસ 5-7 જેટલા નેસ આવેલા છે. અને અહીં જે વસતા લોકો છે એ ચારણ ગઢવી સમાજમાંથી આવે છે અને અહીં બધા બાળકો ભણે છે.
એમને પાયાનું જ્ઞાન જેમ કે વાંચન, લેખન, ગણન, થોડા અંગ્રેજીના સ્પેલિંગ, એવું બેઝિક તમામ વસ્તુ શીખવવામાં આવે છે અને બાળકો પણ ખૂબ હોશિયાર છે. બીજું કે આ જે બાળકો છે એ જ્યારે ઘાસચારાની અછત થાય ત્યારે અહીંથી માઇગ્રેશન કરી અને આસપાસના વિસ્તારમાં જતા રહે છે, પરંતુ છતાં પણ એ બાળકોને અભ્યાસક્રમમાં પાછળ રહેતા નથી અને એને બેઝિક વસ્તુ પૂરેપૂરી ફાવે છે. આ સિવાય તે પોતાના સાહિત્યની બાબતમાં પણ ખૂબ આગળ છે. જે એનું દુહા, છંદ, ચારણ ગઢવીના જે આપણે કહીએ કે લોહીમાં હોય છે લોક સાહિત્ય, એ બધી વસ્તુ પણ આ બાળકોને શીખવવામાં આવે છે અને એ બધી રીતે જોઈએ તો આ બાળકો ખૂબ અન્ય બાળકો કરતાં વિશેષ આગળ છે.
જુનાગઢ જિલ્લો છે એટલે તમે જોઈ શકો છો કે જંગલ ધરાવતો વિસ્તાર તો ખૂબ જ ઝાઝો છે. વિસાવદર છે, મેંદરડા છે, ગ્રાઉન્ડ ઝીરો પ્રોપર સાસણ આ છે અને જંગલની અંદર જ એટલે વધારે ખૂબ જ મોટા પ્રમાણમાં નેસડા આવેલા છે. એટલે બાળકો અભ્યાસ ક્યાં કરવા જાય? પણ જંગલની અંદર સરકારે વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો કે કાસિયા નેસ પ્રાથમિક શાળા, ઓછા બાળકો હોય તો પણ સરકારે આ વ્યવસ્થા કરેલી છે. અને સાહેબ આપણી સાથે છે, આપણે ખાસ પૂછીએ. સાહેબ, આપનું નામ શું છે?
નમસ્કાર, મારું નામ કેતનગીરી મેઘનાથી અને હું કાસિયાનેસ પ્રાથમિક શાળામાં ભણાવું છું. અહીં 1થી 5 ધોરણ આવેલા છે અને કુલ 11 બાળકો અભ્યાસ કરે છે.
ના, એટલે સાહેબ આ બાળકો 1થી 5 આ સ્કૂલ છે તો બધો જ અભ્યાસ તમે એક જ કરાવી શકો છો બધા વિષયનો? શું શું કેવી રીતે અભ્યાસ કરાવો છો?
અહીં બધા બાળકોને આવરી લેવાય એ માટે એમને માટે જે બેઝિક અભ્યાસક્રમ છે, જેમ કે વાંચતા લખતા, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ABCD, spelling જેવું બેઝિક જે વસ્તુ એના માટે જરૂરી છે એ બધે આવરીને એ પ્રમાણે દરેક બાળકોને શિક્ષણ આપવામાં આવે છે.
તમે જોઈ શકો છો કે શિક્ષકને ધન્યવાદ છે, બધા જ વિષયોનું જ્ઞાન બાળકોને આપતા હોય. બાળકો છે, આપણે પૂછીએ બાળકો, તું શું ભણી અહીંયા?
એટલે નામ ચડાવ્યું એટલે.
હા, નામ તારું ચડી ગયું અહીંયા.
હા,
હવે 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 તો હું કલમ ખડીયો ગાય, હું ભણી, હું
કલમ કર્યું આવડે, વાંચતા આવડે, લખતા આવડે.
બધું જ બાળકોને આવડે છે. તમે જોઈ શકો છો. બેટા, તારું નામ શું છે?
દેવાંશી.
દેવાંશી, તું અહીંયા શું શીખી અભ્યાસમાં?
કલમ ખોડિયો, ABCD વાંચતા.
બધું જ. દુવો આવડે? દુવો ગાજી.
મોગલ મારે મારી મોગલ માતા, ઉધૈરું જોગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. એ મોગલ મારે મારી મોગલ લમા તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે.
હવે આ સુર તો તમે જોયો ન હોય, આ ગાંડી ગીર. અન્ય બાળકો છે, તારું નામ શું છે?
મારું નામ સાનુ.
કેટલા કેટલા ધોરણમાં અભ્યાસ બેટા કરે છે?
ચોથું.
ચોથું ધોરણ. બધું તને આવડે અહીંયા લખતા વાંચતા?
હા.
બધું દુઆ આવડે છે?
હા. હા.
ગાજીએ.
હરિયાળી ગીર શેરુડી, પવિતાર પ્રેમ ઘેરુડી, ડુંગરા ટોચે એવી દીપતી હોનલ, ચંદિયા રૂડી ચાંદ, વાયુ ઝપાટે વાદળા ઝૂલે, કે જાનડિયું જાનમાં કેતી, વાદળિયું વાદળા લેતી.
એટલે તમે જોઈ શકો છો કે ગીરની આખું વિવરણ તો એક બાળકે કરી આપ્યું. હવે અહીંયા સિંહનો વસવાટ અને આ લીલા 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 છમ જેવા હજારો કિલોમીટર સુધી આ જંગલ, નેહડા, સિંહો, પશુઓ. હવે એની વચ્ચે તમે જોઈ શકો છો કે આ બાળકો અભ્યાસ કરે છે અને પૂરો અભ્યાસ 1થી 5 ધોરણની કાશિયાનેસ પ્રાથમિક શાળા છે. એટલે સરકારને ધન્યવાદ આપું, શિક્ષકને આપું, બાળકોને આપું, કોને આપું? આ તો મધ્ય જંગલમાં અભ્યાસ થાય છે. અને તમે જોઈ શકો છો કે આમાં તો કોઈ સાયન્ટિસ્ટ બની શકે છે, પાયલોટ બની શકે છે. આ જંગલની અભ્યાસ કરી અને આમાં પણ આગળ આ બાળકો વધી શકે છે. તમે જોઈ શકો છો આ કોમળ બાળકો. એટલે આ જંગલમાં અભ્યાસ ખુશ ખુશાલ. Mahesh Kathiria, Divyang news, Sasan.
Mahesh Kathiria, Divyang news, Junagadh.